અત્યારે અમે છીએ બગદાણા ધામ. આજે પૂનમના દિવસે દર્શન કરવા માટે આવેલા છીએ.
લાઈટ ડેકોરેશન દેખાડે મસ્ત ના ઝુમર. એલા રઘુભાઈ,
ક્યાં છે રઘુભાઈ?
એ આ લાઈનમાં લેજો.
દર્શન કરવા અમારે છેલ્લું રાળકું લાગે ને. હા, રાળકો ના કોઈ તો તળાજામાં આવે, પછી અહીંયા આવતા રહી પૂનમ ને એવું કઈ હોય ને. તું જોવે?
એક જ બતાવતા છે.
તું જોવે છે? હું ચડી ગયો થોડા માણસ હોય છે. આવ્યો તો
તું હતો.
સબસ્ક્રાઇબ કરી નાખ.
દર પૂનમે
દાદુ હે એડું હશે બીજે ક્યાં?
BAPA SITARAM. Police ચોકીની સામેના પાર્કિંગ છે, ત્યાં 2 કલાક ઉપરથી એક ભાઈ રાહ જોઈને ઊભા છે બહારના, એમને ગાડી બહાર કાઢવી છે. આ 7206 GJ 2238 નંબરની ગાડીના માલિકની વિનંતી, ભાઈ તમે ધ્યાન ગાડી પાર્કિંગમાં મૂકવા વિનંતી. બાપા સીતારામ.
હાલો ભાઈ, હાજર હતા રહેજો બોલા. હાલો ભાઈ, હાલો સીતારામ, દર્શન લાગો વાલા, આગળ આવી જાઓ ભાઈ.
હવે મેઇન મંદિરમાં જઈશું દર્શન કરવા માટે. હવે આપ શ્રીને મેઇન મંદિરની અંદર દર્શન કરવા માટે લઈ જાઉં છું. બગદાણા ધામ અત્યારે પૂનમની અંદર પબ્લિક ઘણું બધું છે. વેકેશનની પણ અસર હોઈ શકે છે અને દર્શનાર્થીઓની ભીડ પણ ઘણી બધી છે. આજે તમને ભોજનશાળા બતાવવાની છે, સાથે જ રસોડાની અંદર કઈ રીતે કામ ચાલે છે એ પણ આપણે દર્શન બતાવશું. અત્યારે આ મેઇન મંદિર છે. લાઇટના ઝુમર મસ્ત લગાડેલા છે. કિસલાના ફોનના કેમેરા નબળા છે, એટલે બ્લર કરવાનું હોય એ ફોકસ થાય ને ફોકસ કરવાનું હોય એ બ્લર થાય. આ ફોટો ઝોન એરિયા છે. રાતના અત્યારે 2 ઉપર થઈ ગઈ છે, પણ તમે જોઈ શકો છો કે પબ્લિકનું ભીડ હજી એટલું બધું એમ નામ ને એમ નામ છે. નકર આ સમય એવો છે કે અત્યારે પબ્લિક વયું જવું જોઈએ. મેન દર્શન કરાવીએ ત્યાં લાવી ફોન. મેં અન્ય અંદર જાય તો જ વ્યૂ આવે છે.
અમારા અશ્વિનભાઈ ફોટો પડાવવા ઉભા રહી ગયા છે.
મેં તારા ફોન કરે ફોટો જો કરજો બંધ.
કેટલા વ્યૂ હતા અંદર?
અંદર નેટવર્ક મેકી દીધું.
મોડે દિક્કત એ લખી નાખો જય બાપા સીતારામ.
ઓલો ફોન અહીંયા.
અને અત્યારે લાઈવ રાખીએ છીએ, હજી અંદર જઈને તમને ઘણું બધું દેખાડવાનું છે. અત્યારે 2 મિનિટ માટે પોસ્ટ કરીએ છીએ.